સમાચારોમાં આગળ વાત કરીએ હવે આપણે સુરતની, તો સુરતમાં એક એમએલએ પર જે છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો અને ફરિયાદ દાખલ થઈ હતી, તેમાં આપણે વાત કરીએ તો સુરતની કરંજ વિધાનસભા ક્ષેત્રના એમએલએ પ્રવીણ મનજીભાઈ ઘોઘારી સામે વર્ષ બે હજાર સત્તરમાં ઉષાબેન ગોપાલભાઈ લાડ દ્વારા છેતરપિંડીના કેસ માટે ફરિયાદ નોંધવામાં આવી હતી. લિંબાયત પોલીસ મથકમાં નોંધાયેલા ફરિયાદમાં આરોપ છે કે બોગસ પાવર ઓફ એટર્ની, સોગંદનામા અને અન્ય દસ્તાવેજો તૈયાર કરીને જમીન હડપ કરવામાં આવી છે અને ત્યારે આ સી સમરી કોર્ટના દફતરે આ મામલે તપાસ માટે હુકમ આપ્યો હતો અને સુરતના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મજિસ્ટ્રેટે વધુ તપાસના આદેશને માન્યતા આપી છે. હવે આગળની તપાસ ચાલુ છે અને કાયદાકીય કાર્યવાહી આગળ વધશે. તો હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ સુરતથી. જી સુનિલ, આપણે વાત કરીએ તો આ સમગ્ર મામલે જે છે તે અત્યાર સુધીમાં શું માહિતીઓ સામે આવી શકી છે?
જે કિશન, હું તમને જણાવું ખાસ કરીને કે બે હજાર સત્તરનો આ મામલો છે, જે વડોદરા વિસ્તાર છે, લિંબાયત પોલીસ સ્ટેશનની હદનો, તેમાં આ ગેરકાયદેસર જમીન પચાવી પાડવાના મામલે એફઆઈઆર થઈ હતી. જેમાં એફઆઈઆર થયા પછી આ કોર્ટ કેસ છે કોર્ટમાં ચાલતો હતો. તેમાં સી એ આ કેસને દબાવવા માટે એક રીતની કોશિશ થઈ હોય એમ કહીએ તો પણ ખોટું, લેકિન આજે સુરતની જે એડિશનલ કોર્ટ છે તેના ફેસલો હતો, આમાં આગળ તપાસનો વિષય ધમનાટ કરવામાં આવે છે કે હજુ આમાં તપાસ થાય, જેના લીધે આ મુદ્દો પાછો ઉછળ્યો કે જેના પર તપાસ થઈ રહી છે, ખાસ કરીને આ ચીફ જે સુરતની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ court છે, એને જે જમીન કૌભાંડમાં કેસમાં જે તપાસ કરજણના વિધાનસભા ધારાસભ્ય પ્રવીણ મનજીભાઈ ઘોઘારી વિરુદ્ધની તપાસ થઈ છે અને આમાં સી સમરી ભરાઈ હતી સીઆઈડી ક્રાઇમની કે આ કેસ બંધ કરી દેવામાં આવે, લેકિન કોર્ટ દ્વારા આજે ફરીને રીતપાસ માટે ખાસ કરવામાં આવી, એટલે બહુ મોટી વાત છે અને આ આ ચર્ચામાં સુરતમાં બની બની રહ્યો છે કિશન.
જી સુનિલ, આપણે વાત કરીએ તો બે હજાર સત્તરની ઘટના છે અને એના પછી અત્યારે હવે બે હજાર પચીસમાં અત્યારે જે કોર્ટ તરફથી અને જે જ્યુડિશિયલ મજિસ્ટ્રેટ તરફથી ઓર્ડર આપવામાં આવ્યો છે, આદેશ આપવામાં આવ્યો છે જાંચ માટે, તો આટલા વર્ષો શું કામ લાગી ગયા?
એ ચોક્કસ છે કિશન, તમને જણાવી દઉં કે બે હજાર સત્તરમાં જયારે ઉષાબેન ગોપાલભાઈ લાડ જે લિંબાયતની પોલીસ સ્ટેશન એફઆઈઆર નોંધાઈ હતી ચારસો છ ચારસો વીસ, આ તપાસ હતી કોર્ટમાં કેસ ચાલતો હતો. કોર્ટે આ તપાસ જયારે કેસ ચાલતો હતો સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ સી સમરી ભરવામાં આવી હતી, કેસ બંધ કરવાની એક અરજી કરવામાં આવી કે આ કેસમાં કંઈ નથી અને આ અરજીને આજે કોર્ટે ફરી નકારી કાઢી છે, કેસ બંધ નથી કરવામાં, કેસ બે હજાર સત્તરથી ચાલી રહ્યો હતો કિશન, અને ફરી એમાં પાછી તપાસ કરવામાં આવે, કેમ કે લોકોને એવું લાગી રહ્યું હતું કોઈ જગ્યાએ કે આજે દસ્તાવેજો, બોગસ દસ્તાવેજો બનાવવામાં આવ્યા હતા, સાદા કાર્ડ એફિડેવિટ કરાવવામાં આવી હતી, સાતબારના કાગળ જે નકલો ડુપ્લિકેટ બનાવવામાં આવી, એવા બધા કૌભાંડ રચવામાં હતા. જેમાં નામ ખાસ કરીને જે ભાજપના નેતા છે, ધારાસભ્ય છે ત્યાંના પ્રવીણભાઈ ચૌધરી છે, ચૌધરી એમના પણ નામ હતા અને મદન શાહ, ઈશ્વરભાઈ એવા લોકોના નામ હતા. તો ભાજપના શાસક પક્ષના શાસક પક્ષ છે ભાજપ અને ભાજપના સત્તા છે તેના બી કદાચ એના લીધે આ સમરિંગ ભરવામાં આવી, પણ કોર્ટે આ સમરિંગને રદ કરીને આ લોકો પર તપાસના આદેશ આપ્યા છે. તે બહુ મોટી અને ચર્ચાનો વિષય બને છે કે સરકાર સત્તા પર હોય કે કોઈ પણ હોય, પણ કાયદો અને કાનૂન કોઈને ગાંઠતો નથી, એમાં લીગલ તપાસ કરવામાં આદેશ કરવામાં આવ્યા છે.
જી, ધન્યવાદ સુનિલ, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતીઓ અમને આપવા માટે.